ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જવાનું. સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. આજ તો અત્યારે કેટલા ખબર, સાડા સાત પોણા આઠ જેવું થયું. આજ તો થોડુંક વહેલું ઉઠાઈ ગયું અને હું અહીંથી જો ફરી બરી વાર લીધું, કચરો નાખી લીધો, મસ્ત મજાના પંખીડા બોલે, સૂર્યનારાયણ પણ ઘણા બધા નીકળી ગયા છે. અને અત્યારનું આજ તો હે ને વહેલું વહેલું ઉઠીને વહેલું વહેલું બધું કામ પતાવી દીધું છે. તો આજ તો કાંઈક એવું હાલતું હતું. હવે આજ તો શું કામ કરવાનું થાય ખબર નહીં. જાય એટલી માંડવી રહે ને એટલી સાફ કરવાની હે, પછી બીજું તો જોવાય આગળ આગળ શું થાય ને. હવે ખીરવવાનું હોય ને ઠામ બાકી ને બે છાશ કરવાનું હોય ને એક થઈ ગઈ ને એક થાય છે. તો હારો હાલો હાથ ધોઈ આમ પછી ખીરાવી લઈને હું આડવરું મંડી કરવા. તો મિત્રો, આજ તો કોઈ ના કરીને એવી મેં કરી, કારણ કે લગાવતી ફેવિસ્ટિક ચંપલમાં ને ચંપલના બદલે લાગી ગયા આખા હાથમાં ઠલવાઈ ગયા. એના લીધે હાથ આખો ચોંટી ગયો તો માન માન કરીને ઉખેડ્યો એને કઈ કઈ તો આવું કાંડ કરી નાખ્યું. હાલો, તો બધું કામકાજ થઈ ગયું હોય આપણે અને હવે અમારે ક્રિશીભાઈ ઉઠી ગઈ છે. ધૂંધી દેખાય, ધૂંધી દેખાય હતી. તો એવું બધું હે ને, હવે ચા બનાવવાનું હે ને શાક રોટલા ને એવું બધું કામકાજ કરવાનું હે. અને હારો હાલો તો માંડવીનું ભરવાનું એવું કામકાજ કે હાલે હે તો હું તમને બતાવું. તો આપણે જો અહીંયા માંડવી બીની છે ને એ બધી કોથળામાં પાછી ભરી દઈ, પાવડર નાખી, પાવડર ગંધાય હારો.
આમાં કઈ આ ભાઈ બિયારણની માંડવી લીધી હતી.
હા, બોલો.
બિયારણની માંડવી લીધી હતી ને તો એની ભાઈ છે ને જોયા વિના એમની માંડવી પકડાવી દીધી. જો આ એટલી કટ નીકળી દસ કિલો, એક ટકાનું ભરાણું, એક ટકાનું.
ભાઈ વીડિયો જોતા હોય તો.
હા, એ ભાઈને વીડિયો જોઈ નહીં ને તો આજ લિંક નાખી છે પર્સનલી નંબરમાં કે ભાઈ હા આમ ના કરો ખેડૂત ઉપર, તમે બધા ખેડૂતને મારો ને તમે ખેડૂતને જ મારો. એ ભાઈ પાછા એ ભાઈ પાછા ઓલા જ છે, ઓલો થ્રેસર લઈને કાઢવા આવ્યા હતા ને એને, એટલે હો એને કઈ આવી રીતના ના જઈજો, નકર તમે થ્રેસર થઈ જાય બંધ.
હાલો, અમાર કિશીભાઈ આવ્યા.
તું ભાઈ ભરવા લાગી હે? પાવડર ગંધાય કેવો નહીં?
ઓલો નાખો તો મસ્ત ચેક કરીને અહીંયાથી તગારું આવે.
કિશીભાઈ,
કે આવું
અમાર કિશીભાઈ માંડી ભરવા આવ્યા.
કે હા,
હે, તને તો હું તો જેવી વાર ના લાગી.
હજી ભાણા ના ગલી થતા તો ઉઠી ગયો પેલા.
હું તો કહેતી હતી, આગળ આગળ નીકળે ને તો આ દો ઊભી રહે.
હમ આ હુઈ કઈ નાખી ના કોક દી વળી હુઈ ગઈ.
તારે જાય ફોન ફોન જો
નાખું છે ને
હવે ક્યાંક રાખતો જાવ બોલ કે
આખું ડોલ કરું કે અડધું?
આખડી ના નાખ દે.
એવા જા દે હલવાઈ ગયું. દિવસ ખાલી માર દે.
બૂટા ક્યાંક મૂકી દે.
ક્યાંક ખાઈ રાખે.
રબડિયા હોય ગયા. ઓહો હો, આને ફોન જોઈ જોઈ લ્યો. હાલો, જો આપણે છે ને હવે ચા બનાવવાનો છે તો ફટાફટ બનાવી નાખી. ઋષિભાઈ બારે રમે છે અને થોડીક મેંડી ભરાઈ ગયા અને જવાનું થઈ ગયું તો એ ગયા નાવા, અને આપણે ફટાફટ ચા કરી નાખી તો પછી બધા પીને હવ કામ પતાવી નાખી. ચા થઈ ગયા તૈયાર, આપણે ડરીમાં નાખી દે. અને મારા ભાઈ જો ઓય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં હું સ્વાગત છે તમારો એક ફરી નવા વિડીયોમાં. આજના વાગી ગયા કેટલા ઉભા જોઈ લો, સાડા સાત પોણા આઠ જેવું થઈ ગયું છે ને આપણે એને બીજી સાહી એક ધરાઈ દીધી અને આપણે જવું છે ગાય રોટલી લેવી, તો હું રોટલી કાઢી લઉં. આપણે બીજી સાહી એ થાય છે ને આપણે રોટલી લઈ લીધી. ચાલો આપણે દીતા. હા, એ તો અત્યારમાં જાય છે. અમારે આ રોટલી ખાતી નથી. હાલો, આજ તો મારે ગરમ ગરમ રોટલી પીરાવી લેવી છે. કાયમ વહેલું પીરાવાનું હોય મારે, તો થોડુંક મોડું થઈ જાય, નવ તો વાગી જાય, બાકી બધા પછી હીરાવે. એટલે અમારે હીરાવાનું બહુ મોડું હોય એટલે ફાર્મનું કામ બહુ ને બહુ પાછળ રહે. તો એક સાથે ને હે ને તાજે તાજે ઓલી સાહીનું માખણ રોટલી ખાઈ લો. અટાણામ ગાય દવાનું હાલે હે મામી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અટાણામ ગાય દવાનું હાલે કા?
કઈ તમારે મોડો થઈ ગયો ને, ઉઠી મોડા.
હમ આપણા ખર પલાળીને દે એનું શું કારણ?
ખર ખાવતી નથી દો તો કઈ પલાળી ને. હા, હોય ગયો
ખાવું હેલવું પડે કા પલારે લોહી તો.
ખાવાનું ને ઓલા રાજદાન છે ને ભેગું ધરી જાય ને તો ખાઈ જાય ને કોરે કોરું ધોરે દો.
હમ પાસે ઉમે ઓલો કોરો ખાય તો શું થાય? ઓલું હાફે શું કી.
આખરી હતી ને એમાં ઓલું
હમ એક દી આપડે ઓલો સોખા દીધા તા, નિવેદન વૈધા હતા, એના લીધે નહીં ને ઓલો આફરો સડ્યો હોય.
ના, એટલે જ કઈ નહીં થાય.
ભગવાન એક દી આફરો સડ્યો તો મને વળી ઓહાણે હું કોઈ એના લીધે થયું હે.
એ તો કંઈક અસર છે ને ખાઈ ગઈ હોય.
હમ
આ દૂધ ખાતી હોય ને કોઈ જીવડો નરલ કે હોય ને
હમ
આપણે કાંઈ હોય તો દેતા હોય.
હમ
ચોખા નાણાં માલ અહીંયા તો એ દેતા હોય, દૂધ વધારે કરે.
એમ કે ચોખા, હા ચોખા ખાય તો દૂધ વધે.
હું કહું વાંધા કલાક હાજી હોય દૂધ ભરાય ના જાય ને નોળું થઈ જાય તો હું અટા નોળી દઉં.
હમ
હું કહું તો એમ
ખાઈ જાય પાછું દૂધ ભરણ ના હોય તો હાલે મોડું.
કઈ
તો અટાણે એમ થાય કે બે હેડું વધારે કાઢે.
મોડી ન તો થોડુંક વધારે કરે
હમ
એટલે વાંધા કરવું એ
હાલો, જો અમારે હે ને ગાયને પાસી દોવી પડે, પાછી સોરી વાસળી મૂકવી પડે. વાસળી મૂકીને તો પાછું હે ને થોડીક પ્રાહ હોય, દૂધ નકર રાખી લઈએ વાસળી હાટું. અવારીને આસર પાક્યો તો એમાં એવા પડી ગયા નહીં મામી?
કઈ પછી ઓલા આસર આસર ધોરાતા ને દોવા ન દેતી દુખતો હતો.
હમ એક આસરમાં શાંતિ પડી હતી ને પછી દોવા ના દેતી, પછી વાસળીને ધવરાવતા એમાં હે ને હવે એવા જ પડી ગયા, એને દૂધ રાખી લેવાના.
જાણે એને તો વાછરડો વાહન મૂકો ને એટલે એ વાછરડા દૂધ રાખી.
હમ એટલે દૂધ રાખી લઈએ એને એને છોકરા વાલા હોય ને.
હમ ખેતર દો હોય
હમ
ગા દોવા જઈને તો આવડે ગગન રાખી ઓલો ટાણી વાળો જાય, એક ગોળીઓ કરીએ તો કે ટાણી આખો થાય.
હમ
ગોળીઓ કરીએ ને તો સસ્તા નાવા વારે તો એવા વારી આવે દીધી છે તો ટાણી વરી જઈને જોઈએ શું લઈ.
લગભગ ખૂબ લઈ ગયા જો અત્યારે સુઈ જાય ને તો કામ કાંઈ થઈ જાય. હાલો, જો આપણે ઘી ગરમ કર્યું હતું ને તો મામી હે ને ઘી રેડી લે. અત્યારમાં હું કરું ગુવારના બટકા ને ક્રિશુભાઈને રમાડતા રમાડતા ક્રિશુભાઈ ઈસકે એક તો મરસા આવ્યા, મરસામાં હે ને હાવ મામા મરસા કેમ બગડી ગયો જેમાં અહીંયા બે બહુ બકાલો સારો આવે નહીં તો એ ગામમાં ઓછું આવે અમારે.
હવે કોઈ મેસેજ ના લેવું.
ના, મારા હાટુ આજ કે તીખા તીખા આવ્યા હે જો.
લાઈટ વહી ગઈ કે? વાગી ગયા ત્રણ ને સા પાણી પી લીધા હે ને જો મામી બધા માલને નાખી દીધું તો બધા ખાઈ હે. અને અમારા ક્રિશીભાઈ ને મામી જો અહીંયા બેઠા હે.
હા
અમારા ભાઈ ઘણી ઘણી પીપુડી કર્યા રાખે ને વડીમાં સડલી બદલાવ્યા રાખે. કા શું કર્યું
હા ભાઈ, ભાઈ વળી માં લતો ના જો
એવું હે? આ લોહિયામાં શું લીયા તમે?
ઈ ઓલા હું કથો કણ છે રહન તો વીણું.
હમ હે ભાઈ, રમશો તમે?
હે રમત વીણો રમીએ
કઈ નાખી નમ રેનું?
શું કરું? રમ્યો કે શું કર્યું? હા, જો ઇન્ચુટ ના લીધું, જય લ્યો.
હે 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 હે, ઓહો હો.
હા, જો ઇન્ચુટ ના લીધું, ઇન્ચુટ કીધા. હા, ઇન્ચુટ ના લીધું, લે ધોઈ નાખો કે અમે તો ડિસ્કો કર્યું, રમ્યું.
હાલો તો હું ધોઈ નાખું નુગણા કા ભાઈ? જોતા જોતા એને જરી વારનો હક નમ્રતી
હા, ડિસ્કો કરો ઈ લે લે, તને ડિસ્કો કરતા આવડે?
જમ્પિંગ જમ્પિંગ. હા,
હે હા, ઈ
મજા જ આવે એને ઊભો કરીને એટલે તો.
ના દીકરાને અરે ટાણા તળી જાય.
ઓહો,
હા હા, જોતા હવે એને હક છે જીરું. જોતા
આપણું કઈ રેવા ના દ્યો.
ના દાંત અખડ તખડ થઈ ગયા ટાણી.
હાલો જો હું આવી હાબુ લેવા ને અમારે હેને હાબુ પૂરું જ ના થાય, કાયમના એક દોઢ હાબુ જોઈને મોટા દસ વાર હોય ને તો. હારો હાલો ફટાફટ કપડાં ધોઈ નાખી બધા ઢેકલો હોય, પછી આગળ જોવાય શું કામકાજ થાય ને. જો અમારા ખોદેલું હોય ને અહીંયા બીજાની લાઈન છે ને એમાં પાણી નીકળે ને તો અહીંયા ખોદેલું હોય, પાણી નીકળે તો ખરું, પાછું જો અમારે ઓલી બધી ભીહુંની હે ને જગ્યાએ પાછું પાણી ભરાઈ જાય, એમાં લાઈન મલક નાખેલી છે એટલે તૂટે એટલે વળી હાંધવી પડે. જો અહીંયા મિત્રો જો નાસ્તો કરવા આમાં હે સફરજન ને શીખવું, મામી આ ઓલું વીણે હે ફાયડું બી હે.
તમે આ ઓલા ને પીછે ગયા
હમ તમારે ખાવું સફરજન શાક લેતી આવું
લેતો એનું ધ્યાન નાખે તો એનો તો લટકો ભરાય નહીં, દાંત સડી ગયા.
એ તો કહું. હાલો જો હે ને નાસ્તા પાણી કરી લીધા હે ને પછી મામી કોણ જતા હતા ને એમાં એવું થયું ને જો આ અમારે કોણ નીકળ્યા હે. આ એમાં એવું થયું કે હે ને બીની માંડવી ફરિયામાં પડી હતી ને તો આની ફોર વ્હીલ બે ત્રણ વાર બહાર કાઢી ગયા ને લઈ ગયા ને તો એકવાર ધવલભાઈ થોડી પીસ નાખી હતી અને એકવાર કૃષ્ણના પપ્પાએ, તો એને બે થઈને થોડી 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 માંડવી ભૂહી નાખી હતી ને એના લીધે હે ને આ બધા માંડવી ફૂલાઈ ગઈ અને આ શું કહે કે બી બધા કોણ ફાટી ગયા ને બી ભાંગી ગયા. તો હું વિચાર કરું હું મેં કીધું માંડવી ફોલવાનું તો વેરું હે નહીં, તો આ કોણ મસ્ત મજાના હે ને તો એનું માંડવી પાક બનાવવાનું વિચાર કરું. કૃષિભાઈ હે ને હુઈ જાય ને તો મેળ આવે, બાકી તો જાગતા હોય ત્યાં સુધી તો મેળ ના આવે. તો એવું બધું હે. તો સારું હાલો હું આમાં કોઈ ફોતરું કચરો હોય તો સાફ કરીને રાખું, પાછું આપણે ગમે તે કરવું હોય તે કાંઈ આવે.